હેલો મિત્રો, આપનું સ્વાગત છે KTN EDUCATION ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણશું કે ટેલિ પ્રાઇમ આપણા કમ્પ્યુટરમાં અથવા લેપટોપમાં કેવી રીતે ઇન્સ્ટોલ કરી શકાય. સૌથી પહેલાં તમારા કમ્પ્યુટર કે લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝરમાં જઈને એડ્રેસ બારમાં Tally Solutions dot com type કરો અથવા ગૂગલમાં ડાઉનલોડ ટેલિ પ્રાઇમ સર્ચ કરો. ત્યારબાદ ટેલીની official website Tally Solutions dot com link પર ક્લિક કરી ઓપન કરો. તમારી સ્ક્રીનમાં ટેલિ પ્રાઇમ આઇકોન સાથે વર્ઝન દર્શાવે છે. હવે ડાઉનલોડ પર ક્લિક કરો. ડાઉનલોડ કર્યા બાદ સેટઅપ ફાઇલ રન કરો. ત્યારબાદ આપને ટેલી સેટઅપ ડાયલોગ બોક્સ જોવા મળશે. મિત્રો, અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે જો ઓલરેડી તમારા કમ્પ્યુટર કે લેપટોપમાં ટેલી ઈઆરપી વર્ઝન ઇન્સ્ટોલ હશે તો આપને અપડેટ ઓપ્શન સેટઅપમાં દર્શાવે છે, પરંતુ આપણે અહીં નવું ઇન્સ્ટોલેશન કરવું છે, જેના માટે આપણે ટેલી પ્રાઇમને ટેલી ઈઆરપીથી અલગ ડિરેક્ટરીમાં ઇન્સ્ટોલ કરશું, જેથી તમે બંને વર્ઝનનો ઉપયોગ એક જ કમ્પ્યુટર કે એક જ પીસીમાં કે લેપટોપમાં કરી શકો છો. તેના માટે મોર એક્શન્સ બટન પર ક્લિક કરો. લિસ્ટ ઓફ એક્શન્સમાં ઇન્સ્ટોલ ન્યૂ સિલેક્ટ કરો, જેથી હવે સ્ક્રીન પર આપને અપડેટ બટનની જગ્યાએ ઇન્સ્ટોલ બટન જોવા મળશે. ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરતાં આપનું ટેલી ઇન્સ્ટોલ થઈ જશે. ત્યારબાદ સ્ટાર્ટ ટેલિ પ્રાઇમ બટન જોવા મળશે. હવે આપના પીસીમાં ટેલિ પ્રાઇમ ઇન્સ્ટોલ સક્સેસફુલી થઈ ચૂક્યું છે.
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય.
તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.